જેમ જેમ જાંબુ વન નલ અંગદ હાયલા ગયા, હજી સુધી હનુમાન કાંઈ બેઠો કાઢે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ સંગી, કંચન ભરત વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વક્ત ધજા બિરાજે, કાંધે મૂળ જનેઉ. હનુમાનજી મહારાજની કૃપા, સીતારામ લક્ષ્મણ સહી વંદુ પવન કુમાર, કૃપા કટાક્ષ બિલોકી મોહી પૂરણ કરું વિચાર. રામ લક્ષ્મણ જાનકી બિરાજમાન છે, હનુમાનજી વંદના કરે છે. કવિ એને છે કે કૃપા કટાક્ષ, કૃપા કરી મારા સામે જુઓ, પૂરણ કરું વિચાર. સારા વિચારને પૂરણ કરો. આ સારા વિચાર છે, શુભ કાર્ય છે. લગ્ન બજરંગ ગ્રુપ આયોજિત. ગયા વખતે સીતારામ ગ્રુપ તો સીતારામમય સબ જગ જાની, કરું પ્રણામ તો ચૂકવાની. અને આ વખતે હનુમાનજી મહારાજ દિવસ. રામ અને હનુમાન, રામને ઋણી રાખ્યા જગતમાં એક જ જન્મ હોય, રામને ઋણી રાખ્યા. હનુમાનજી મહારાજ બિરાજમાન છે, બધાને આશીર્વાદ મળવાના છે. હમણાં તુલસીદાસ ગોંડલીયા ના જય શ્રી રામ, જય બજરંગ, જય શ્રી કૃષ્ણ. અને એમનું સાદું લગ્ન થતું હતું. હવે તો વીરો મારો ઝગમગ થાય, એ ઉઘરાણી વાળા આવે ને તો ડગમગ થાય, હે માથે કરજા કરે. તો આજે બજરંગ ગ્રુપ, કારણ કે વર્ષોથી આવા કાર્યક્રમો કરું છું. કેટલા મેં સમૂહ લગ્ન કર્યા મને યાદ નથી, મેં કેટલા સંતોને દર્શન કર્યા એ યાદ નથી. 51 વર્ષથી અણનમ છું અને એકલો લડું છું. એ આ બાપની કૃપા છે, મોરારી બાપુની કૃપા છે કે સંત ભૂમિ ધર્મભૂમિ તલગાજરડા ચિત્રકૂટ ધામ તુલસી રામ કથા વહેરાવતો એ સંત મોરારી. હમણાં જ બાપુની મુલાકાત હતી. એવા સંતો છે કે હરિચંદ્રદાસ, રણછોડદાસ બાપુ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી, કાશ્મીરી બાપુ, પટેલ બાપુ દાતાર, ત્રિલોકનાથ, મંગલનાથ. અને એ તારો રે ભરોસો અમને ભારી એવો કરવો દાતાર. ચાર મેળાઓ, આ ગજરાનો મેળો થાય છે બાવડા પર, બગોદરા પર. બીજો મેળો ખ્વાજા તેરી ગલી મેં, ધોરાજીનો ખ્વાજા સાહેબનો મેળો. ત્રીજો મેળો આ રાજકોટમાં અમારે વર્ષો જન્માષ્ટમી મેળો. અને ચોથો મેળો ભોજન ભજન મફત રહેતા હૈ, એ ગિરનારી ગિરનારનો મહાશિવરાત્રિનો મેળો. જો लिखा है भाग्य में वो ही पाता है, ભોલે કે દરબાર में सबका खाता है. હજારો માણસો, લાખો માણસો, નહીં જ્ઞાતિ નહીં જાતિ, જમવા રહેવાનું અને ચા પાણી બાવડા પકડે, પધારો પધારો. કબીર કહે કમાલ કો દો બાતા શીખલે, ઘર સાહેબ કે બંદગી ભૂખે કો અંધે. કબીર કહે સબ નિર્ધન ધનવાન નહીં કોઈ, ધનવાન જાકો જાનીએ રામ નામ જનવું. અને જેને રોટલો દીધો એ હિમગીરી જેવી પાઘડી તારી અમૃત જતા નેણ, ગામે ગામ તું ગવાણો જલાતો તો હલા કહેવાનો. પોતાની પત્નીને સોંપી દીધી.
સાધુ જમતો નથી કે લઈ જાઓ. જેને ઘરે ભગવાન આવ્યા, આજે બિલખાના પાદરમાં શેઠ સગાળશાને ત્યાં ભગવાન આવ્યો. આજે ઘણા મારા પ્રોગ્રામ ઘોઘાવદરમાં દાસી જીવન, એને ઘેરે ભગવાન આવ્યા. તો એની ભક્તિ છે, આરાધના સાધના કર્યા પછી તું હી નામ તારણ સભે કા સારણ તરબૂચ કા ધારણ નિવારણ કરેગા નથા દાંત બાકુ દિયા દૂધ બાકુ ખબર હે ખુદા કો સબર જો ધરેગા તેરા ઢૂંઢ સીના મીઠે દિલ કા કીના જીને તે પેટ દીના સો આગે ભરેગા તો હી નામ તારણ સબે કા સારણ ભલે ઉગા ભાણ ભાણ તુમારા ભામણા. સૂર્યનારાયણને નમસ્કાર, સાધુ સંતોને નમસ્કાર. એટલે ભાઈ ભરોસ મોહી હનુમંતા બિન કૃપા મિલેલી સંતા. આજે સંતનો મેળાવડો છે, આધ્યાત્મિકનો મેળાવડો છે, આરાધનાનો મેળાવડો અને સાધનાનો મેળાવડો. આ એવા કોઈ સામાન્ય લગ્ન નથી. દરેકના ઘરમાં હનુમાન ચાલીસા વચાતા હશે, સુંદરકાંડ વાંચતા હશે. તો અટાણે છોકરું જન્મે ને ઘોડિયા મોબાઈલ રાખે અને જોવા મળે. અરે મોબાઈલ ઘોડિયામાં નાખોમાં, એને કહે કે હનુમાન ચાલીસા મૂકો કે રમકડું મૂકો, મોબાઈલથી જ હારી છે. પણ વ્યસન ભણતર થાય. આટલી રીતે હમણાં થોડી જ વારમાં સામિયાની તૈયારી થશે. તુલસીદાસ ગુણ્યા. જય શ્રી રામ, જય બજરંગ, જય હનુમાન, સીતારામ, જય હનુમાન, જય હનુમાન, જય. એ રાતે જાણે અંધારામાં ભૂત જેવી લાગતી હતી. હળદથી ઉજળી, મગથી મેલી, બાવળના ઠૂઠા જેવી. અને ચારે બાજુ બ્યુટી પાર્લરના રેખાડે ઉતરી ગયા હતા, જાણે વાવાઝોડું નીકળ્યું. અને અમુક તો ધ્રોજવા મીના પડી ગયા. એ કે ભૂત થયું, મેં ભૂત નથી, આ તો વરકન્યા છે. હા, અને આ તો જોક છે. આમાં તો બધા રૂડા રૂપાળા છે, બધા એના ગીતો ગાવા જેવા છે. હે, આ તો અમારા જોક્સના પાત્રો બધા છે. એટલે લગ્ન વસ્તુ છે ને, જેમાં લગ્ન લાગી છે, જેની ઈશ્વરની લગ્ન લાગી, મીરાને લાગી લગ્ન, નરસિંહને લાગી, જલારામને લાગી, શેઠ સગાળશાને એ લાગી લગન. મીરા હો ગઈ મગન હો તો ગલી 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 ગુણ ગાને લગી મહેલો મેં ફલી, वो તો જોગન બની, वो તો રાવણ દીવાની બની. એ લગ્ન છે અને એ લગ્નમાં મુક્તિ થઈ જાય, મોક્ષ મળી જાય. અને આ લગ્નમાં પતિ પત્નીનો ભવ સંસાર સરે પાર ઉતરી જાય. ભવ સંસાર પાર ઉતરવા માટે નૌકા લગ્ન. એ લગ્નની અંદર ગોરબાપુ અગર તો બધા મંત્રો કરતા આમાં કરતા હશે, મને ખબર નથી. એ પાંચ હોપારી મૂકે, પતિ પત્ની વિશેના પ્રતિજ્ઞાઓ આપે અગ્નિની સાક્ષીએ. અને ત્યારે એ લોકો એનું ત્યારે જેમ જલારામ બાપાએ કીધું કે વીરબાઈએ કીધું કે હવે અગ્નિની સાક્ષીએ મેં સોગંદ લીધા જલારામ, એ પત્ની બોલતી હતી. એમ આમાં પણ આવા એકબીજાને પ્રતિજ્ઞા અપાતી હશે. પ્રતિજ્ઞા અપાય કે ન હોય, પણ તમે તમારી ફરજ સમજો. કદી કદી એક દી દુઃખ હશે, કોઈ દી નાનપણ હશે, કઈ દી પૈસા નહીં હોય, બીજાના ઘરમાં ટીવી હશે, આપણા ઘરમાં નહીં હોય, બીજાના ઘરમાં એસી હશે, આપણા ઘરમાં નહીં હોય. હું પંખા હેઠે હોઉં છું, એસીમાં હું તો નથી, હું છત્રી રાખતો નથી અને શિયાળામાં અંદર મેં જર્સી પહેરતો નથી. આવું શરીરને આપણે દુઃખ દેતા શીખો, મજબૂત બની જાઓ.
સીતારામ સીતારામ. આ પિયુષ બાપુ કાપડીએ પાણી મૂક્યું એટલે નથી કહેતા પાણી દ્યો, એ કે પાણી ક્યાં દે, કૂતરે એમનું તરસાવી ગયા. પણ અહીં તો પાણી મળે, જમવાનું મળે, સન્માન મળે, સત્કાર મળે, આનંદ મળે. જો હોય છે મધારે નૌકા અમારી, તું પાર કરી દેજે. એટલે તુલસીદાસે કીધું કે યહાં તો મોત ભી આકર વાપસ ચલી જાતી હૈ, યા ગમ કો રૂલાઈ જાતી હૈ, જિંદગી કી आहટ देखा બાર બાર તુલસી, યહાં જીવન કી ઘડિયા ગિરા જાતી. મોત પાછું વળી જાય, દુઃખ રડવા માંડે, એવા કાર્યો કરો તો જો આવ્યો જગતમાં તો જગ હસે તું રોય, એસી કરની કર ચલો તું હસે જગ રોય. સાધુ સંતોને કોઈ જ્ઞાન આપવાની જરૂર નથી. આ તો તુલસીદાસ ગોંડલીયાના જય સિયારામ, જય બજરંગ, જય રામ, જય નાથજી દાદા, જય લોલંગરી બાપુ, જય દેસર પીર, દરેક 12.5 શાખાના દરેક ભક્તોને જય હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ વરાહ સંગ સંગી, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વર ધ્વજા બિરાજે, કાંધે ભૂત જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ જગવંત, વિદ્યાવાન ગુણ અતિ ચાતુર, રામ કાજ કરે કોતુ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરી ગુરુ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, સલામ, જય હનુમાન.